ભરૂચ જિલ્લાના ઝઘડિયા નજીક ના ગુમાનદેવના નવનિર્મિત પામેલ પુલ પર મોટું ગાબડું પડ્યું. માંડ 6 માસ પહેલા ખુલ્લો મુકાયેલ પુલ ઉપર ગાબડું પડતા જવાબદાર તંત્ર તથા ઇજારદારની બેદરકારી સામે આવી છે. ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં સ્ટેટ હાઈવે, વડાપ્રધાન ગ્રામ સડક યોજના સહિતના રોડના કામોની અંડર પુલના કામોમાં ભારે બેદરકારી જવાબદાર વહીવટીતંત્ર તથા ઇજારદારોની સામે આવી રહી છે. કરોડો રૂપિયા ખર્ચ કર્યા પછી પણ હાલ અદ્યતન ટેકનોલોજી હોવા પછી પણ વરસાદના પાણી આખા રોડના રોડ ધોઈ નાખે છે, જે જવાબદાર તંત્રની પોલ ખોલતા હોય તેમ જણાઈ રહ્યું છે. સરદાર પ્રતિમા ધોરીમાર્ગ ઉપર ઝઘડિયા તાલુકાના ગુમાનદેવની કાવેરી ખાડી પર બનેલા પુલ ઉપર આજરોજ વહેલી સવારે ગાબડું પડેલ નજરે પડ્યું હતું. આ પુલનું કામ છેલ્લા 4-5 વર્ષથી ચાલતું હતું, પરંતુ જે હાલમાં ચોમાસા દરમિયાન જ પૂર્ણ કરવામાં આવ્યું છે. એકદમ મંથર ગતિએ ચાલતા કામમાં જવાબદાર ઇજારદારની બેદરકારી અવારનવાર સામે આવતી રહે છે. આજરોજ પુલના એક છેડા ઉપર મસ મોટું ગાબડું પડતા પુલના સેન્ટિંગના સળિયા સાથે આખું ગાબડું આરપાર દેખાઈ રહ્યું છે. આરપારનું ગાબડું પડતા ગુમાનદેવ પુલ વાહનોના અવરજવર માટે સક્ષમ છે કે નહીં તેની સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે. ગુમાનદેવ પુલનું કામ 4 વર્ષ પહેલા શરૂ થયું હતું, જે માંડ હમણાં જ ચોમાસા પહેલા પૂર્ણ થયું છે. પુલ ખુલ્લો મુકાયાના 6 માસ દરમિયાન કેટલીક વખત પુલના બંને છેડાના ડામર રોડ બેસી જતા પુલને વારંવાર બંધ કરવામાં આવતો હતો. પુલની કામગીરીમાં બેદરકાર જવાબદાર તંત્ર પગલાં ભરશે કે પછી સબ સલામતમાં ઇજારદારની બેદરકારી પર ઢાંકપિછોડો કરશે? છેલ્લા 5-7 કલાકથી આ ગાબડું પડેલું છે, પરંતુ હજુ સુધી તેને કવર કરવા અને પુલ ઉપર સલામત વાહન વ્યવહાર ચલાવવા માટે કોઈપણ પ્રકારના અવરોધકો આ બ્રિજ ઉપર મુકાયા નથી. Bureau report, News Today, Jhagadia.